સમુદર દુનિયા વાલા જોયા રે કરે છે.
હા ભગત,
અજમલ પૈડા રે સમુદર દુનિયા વાલા જોયા રે કરે છે. પાપી પૂજારી મને સમુદ્રમાં ફેંક્યો,
હા ભક્તરાજ,
પાપી પૂજારી મને સમુદ્રમાં ફેંક્યો.
હું જાણું છું ભક્તરાજ.
મારી વારી આવો દ્વારકાધીશ, દુનિયા વાલા જોયા રે કરે છે.
અરે ભક્તરાજ, હૈયે હિંમત રાખજો, દ્વારકા વાળો તારી વારે જરૂર આવશે ભક્તરાજ.
હાલ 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 સાઉ હાલ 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 હાલ. ઓહો, અત્યારે પાપી એવા પૂજારી આજ મારા પ્રેમીલા અને લાડીલા ભક્તને ગૌરી સમુદ્રની અંદર ફેંકી દીધો છે. તો મારો ભક્તરાજ આજ સમુદ્ર વલોવી વલોવી સાવ થાકી અને મારા ભક્તરાજને આજ જમણો હાથ આપી તારતો કરું અને પાટણની પણ હાની મોકલી આજ એમને દ્વારકાનો માર્ગ બતાવું. હાલ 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 હાલ. પણ પીળા પીતાંબર દોને પેરિયા, ઓ યાવા કેસરિયા તિલક લગા. પણ જોને યમ ડુબવા ડુબવા લાગ્યા જોને યજમલ દાદવી. ઓ એની કાનુડો કરે વાત. પણ જોને યમ ડુબવા ડુબવા લાગો જોને યજમલ દાદવી. ઓ એની કાનુડો કરે વાત. હે કનૈયો લટકે ને મટકે જાય કાનોડો અજમલ રાજાની વારે જાય. એ સૌ હે કનૈયો લટકે ને મટકે જાય કાનોડો અજમલ રાજાની વારે જાય.
એ કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે. એ કનૈયે પીળા પીતાંબર પહેર્યા રે. એ કાનુડો વાહલી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. એ કનૈયો લટકે ને મટકે જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. એ તમારો સમુદ્રમાં ડૂબી ડૂબી જાય, કાનુડો પેલી કરે રે નિવાન. એ કાનુડે પગે પહેરી ખોડી રે. કાનુડો ગૌધણ સળવતો જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. કૃષ્ણ કહે છે મને કોણે રે બોલાયો? એ કાનુડો કહે છે મને કોણે રે બોલાયો? કોણે બોલાયો, ક્યારે આવ્યો? એ મેવાડા મને મીરાબાઈએ રે બોલાયો. એ મેવાડા મીરાબાઈએ રે બોલાયો. એ પીવાને હું તો ડોળા આવ્યો. એ કૃષ્ણ કહે છે મને કોણે રે બોલાયો? એ કાનુડો કહે છે મને કોણે રે બોલાયો? એ કોણે બોલાયો, ક્યારે આવ્યો? એ જૂનાગઢ મારે વેલા નરસિંહે બોલાયો. એ જૂનાગઢ મારે વેલા નરસિંહે બોલાયો. અરે હુંડી શિકારમાં ઘોડા દોડી આવ્યો. એ કાનુડો કહે છે મને કોણે રે બોલાયો? અરે કોણે બોલાયો, ક્યારે આવ્યો? એ ભરી રે સભામાં દ્રૌપદીએ બોલાયો. એ ભરી સભામાં દ્રૌપદીએ.
રે બોલાયો હો. એ શીરો કરવાને હું તો દોડા દોડી આવ્યો હો. એ કાનુડો કહે છે મને કોણે રે બોલાયો હો? એ કોણે બોલાયો હો? ક્યારે આવ્યો હો? એ ભીડા રે સમુદ્ર ભક્ત યજમલે બોલાયો હો. એ ઘોરો સમુદ્ર ભક્ત યજમલે બોલાયો હો. એ ભક્તને તારવા દોડા દોડી આવ્યો હો. પાપી પૂજારીએ સમુદ્ર ભેગો ડૂબા મારા મનડા કેરા યજમલ કાતોય મારા. પાપી પૂજારીએ સમુદ્ર ભેગો ડૂબા મારા મનડા કેરા અજમલ કાતોય મારા. મારા હૈયા કેરા અજમલ કાતોય મારા.
જય દ્વારકાધીશ.
જોજે રે લાડીલા હિમતુ અરતોન એ તારી વારે આવે દ્વારિકાનો નાથ જોજે રે એ લાડીલા હિમતુ અરતોન. આજે ભૈરા રે સમદર સોનલાલ દ્વાર હે લાડીલા આવું તારી પાર ભૈરા રે સમુદ્ર સોનલાલ દ્વાર. આજે હાથ લાડી લાલ તારા એ લાડુ મારા સોના લાડે લાવું મારા સોના લાડે તમારો હાથ લાડી લાલ તારા. આજે પાટણની બહાર રે ચાર મોકલ. એ બતાવો દ્વારિકા બતાવો દ્વારિકા પાટણની બહાર રે મોકલું.
એ યાદ પ્રભુની એ લીલા એ યાદ તરવા લાગ્યા.
હા ભક્તરાજ,
એ તરવા લાગ્યા સમુદ્રને બાર, પ્રભુની એ લીલા એ યાદ કરવા લાગ્યા.
શું વાત છે ભક્તરાજ?
એ યાદ લલાટે એ પાટા રે પ્રભુ મારા સેના રે પાટા. એ આવા તમને કોણે માર્યા માર લલાટે એ પાટા રે પ્રભુ માર સેના રે પાટા.
આજે લાડીલો ભગત મારો લાડો રે. એ આવ્યો લાડુ દ્વારકા લાડુ એ જમતા લાડુ એ મારી.
એ યાદ લાડો રે એ મરવાથી નમણા તૂટતા એ.
હા ભક્તરાજ.
એ સદિયો બોલો રાત મેના લાડો એ મારવાથી નમણા તૂટતા એ.
આજે લાડો રે મારવાથી સંતોષ નવો રે થયો. એ માથે મારા દાદી એ રામ, માથે મારા દાદી એ રામ, મારવાથી
એ યાદે યાદો એ ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હા ભક્તરાજ.
એ હવે નવ કરીએ બોલાયો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
આજે આટલો રે લાડીલાનો માપ કરો.
હા મહારાજ.
એ હવે પછી રે કરતા ભૂલ, હવે પછી રે કરો યારી બોલ યાર નો રે ભગવાન માફ કરો. કહો ભક્તરાજ.
આજે આટલા આટલા કષ્ટ વીતી આજ મારી સોનાની દ્વારકા સુધી આવવાનું કારણ શું છે ભક્તરાજ?
હા પ્રભુ, આપ જાણો છો છતાં અજમલની કસોટી શા માટે કરો છો મારા નાથ?
અરે હા ભક્તરાજ, આજ અખિલ બ્રહ્માંડનો માલિક હું કૃષ્ણ કનૈયો પોતે છું, બધું જાણું છું, છતાં આપના મુખે હું સાંભળવા માંગુ છું ભક્તરાજ.
હા પ્રભુ, જો મારા મુખે તમે સાંભળવા માંગતા હોય તો આજે પ્રભુ એક મારું સ્વાર્થ છે અને પ્રભુ બીજું મારું પરમાર્થ છે.
અરે ભક્તરાજ, આજ આપણું સ્વાર્થ શું છે અને આજ આપનો પરમાર્થ શું છે એમની મને વાત કરો ભક્તરાજ.
હા પ્રભુ, સ્વાર્થ કહેતા કે આજે પ્રભુ હું પાપે પેટે વાંધ્યો છું.
હા ભક્તરાજ, તો આપણો આજ પરમાર્થ શું છે એમની મને વાત કરો.
હા પ્રભુ, જો તમે પરમાર્થની વાત કરતા હોય તો આજે ભૈરવા નામનો રાક્ષસ પ્રભુ 12 ગાંવ સુધી મનુષ્ય કે પક્ષી જેવી જાત નથી થતો પ્રભુ, એનો કોઈ ઉપાય બતાવો મારો નાથ.
અરે હા ભક્તરાજ, આપણે એક અમર ડાલીનું પુષ્પ આપું છું ભક્તરાજ. એ આજે અમર ડાલીના પેલા પુષ્પ આપો, હે પુષ્પ પારણીએ પદના વસવાયની કરો નવ નવ માસ રે નવા મામા સેરે હળધારિયા વસે. અરે ભક્તરાજ, આપને અમર ડાલીના એક પુષ્પ આપ્યા છે, એમની આપ સેવા નવ નવ માસ કરજો. નવમા માસે મારા મોટા હળધારીભાઈ બળદેવ આવી આપના વાડિયાના મેણા બાંધશે ભક્તરાજ.
હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે પ્રભુ કે 100 રૂપિયા રૂપિયા વાર ન કહેવાય પ્રભુ, અને એક દીકરે દીકરા વાર ન કહેવાય પ્રભુ. જો તમારે મને અમર દાદાનું પ્રભુ બીજું પુષ્પ આપવું હોય તો આજે પ્રભુ જગતની અંદર પૂજવા લાયક પ્રભુ તમારા જેવો.
અરે ભક્તરાજ, આપ શું માગી રહ્યા છો એમની આપને ભાન તો છે ભક્તરાજ. આજ દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાને આપ આપનો દીકરો બનાવવા માંગો છો ભક્તરાજ. અરે ભક્તરાજ, જ્યારે જ્યારે ભૂમિ પર ભાર વધતો જાય છે ત્યારે હું સ્વયં અવતાર ધારણ કરું છું, માટે આજ આપ વચન માંગી રહ્યા છો. એવી જ રીતે આજ આ કૃષ્ણ કનૈયો આપની પાસે જમણા હાથમાં વચન માગે છે ભક્તરાજ.
હા પ્રભુ, હું તમને જમણા હાથનું વચન આપું છું.
હા ભક્તરાજ, આજ આપે વચન આપ્યું હોય તો આજ આ કન્યા કહે વાત સાંભળો ભક્તરાજ, કે જ્યારે હું પોકરણગઢની અંદર અવતાર ધારણ કરું ત્યારે આપણા ચહેરા ઉપર જેટલો હરખ ને જેટલી ખુશી હોય એટલો જ હરખ ને એટલી જ ખુશી જ્યારે હું રણુજાની અંદર સમાધિએ સડું, જ્યારે મારી 54 વર્ષની ઉંમર થઈ જાય, મારી જીવન લીલા સમાપ્ત થઈ જાય, ત્યારે આપ દોનો દંપતી સોળે શણગાર સજી મને હસતા મુખે સમાધિએ જવાની વિદાય આપશો ભક્તરાજ.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, તો આજ આ કન્યા આપને બીજા અમરદારીના પર પુષ્પ આપે છે. એ દિયાવર મારો એ ડાલીના બીજા પુષ્પ એ પુષ્પ પારણીએ પગલા અરે ભક્તરાજ, અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા, એમને આપ નવનું માસ સેવા કરજો. નવમા માસે હું પોતે આપને ઘરે અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
હા પ્રભુ, તમે મને અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું છે પ્રભુ, તેમનું નામ મારે શું રાખવું?
અરે હા ભક્તરાજ, જે અમર ડાલીનું પહેલું પુષ્પ આપ્યું એમને આપણે નામ પણ આપું છું. એવા રાખો રાખો વીરમ દેવ નામ હાજી રે, રાખો રાખો વીરમ દેવ નામ. અવડાલી અરે ભક્તરાજ, અમર ડાલીના પેલા પુષ્પ આપ્યા, એમને નામ આપવું વિરમદેવ રાખજો ભક્તરાજ.
હા પ્રભુ, બીજું પુષ્પ આપ્યું છે પ્રભુ, તેમનું નામ મારે શું રાખવું?
હા ભક્તરાજ, અરે વા રાખજો રે રાખજો, આવા રાખજો રે રાખજો રામ રામ રામ.
આવા આવીને ભેરવાને ભંડાર સો. અરે ભક્તરાજ, અમરધારીના બીજા પુષ્પ આપ્યા, એમના નામનું રામદેવ રાખજો.
હા પ્રભુ, તમે આવો એની મને કોઈ સાલ માથે રીતિ બતાવો મારા નાથ.
હા ભક્તરાજ, 1461ની સાલ ભાદરવા સુદ દશમની રાત્રે હું આપને ઘરે અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
હા પ્રભુ, તમે આવો એની મને કોઈ નિશાની બતાવો મારા નાથ.
અરે હા ભક્તરાજ, જ્યારે હું આપણે ઘરે અવતાર ધારણ કરું એમની આપણે નિશાની પણ આપું છું ભક્તરાજ. એ કુમા કુમા પાગલી પાડું ગવેલમાં, કુમા કુમા પાગલી પાડું ગવેલમાં, ઉગતા દૂધડા ઉતારોજી, રમે રામદેવજી, રમે વીરમદેવજી. એ ઉગા ભાનલે કિરણાયુ ફૂટી ચાલે, ઉગા ભાનલે કિરણાયુ ફૂટી ચાલે, હિન્દુ પીર પ્રગટ છે જી, રમે રામદેવજી, રમે વીરદેવજી, રમે રામદેવજી, રમે વીર. અરે ભક્તરાજ, રંગમેલની અંદર કુમકુમના પગલા પડી જાય, ફૂલેથી ઉકળતા દૂધ ઉતરી જાય, ત્યારે માનજો કે દ્વારકાધીશ કૃષ્ણ કન્યો આપણે ઘરે અવતાર ધારણ કરી ચૂક્યો છે ભક્તરાજ.
હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે પ્રભુ, કનૈયા તો કપટી કહેવાય, કનૈયા તો ધુતારો કહેવાય. આજે પ્રભુ તમે જમણા હાથનું વસન આપો ને તો હું માનું.
અરે ભક્તરાજ, આટલા આટલા વચન આપવા છતાં હજી આપણે કન્યા ઉપર ભરોસો નથી ભક્તરાજ. તો આજ આ કન્યા આપણે જમણા હાથનું વચન આપે છે. એ દિયા બે રતના એ કટોરો વીર એ દિયો રે, એ આપો અભય આવો રતન એ કટોરો વીર રોહન કે દિયો
એ આજે તમે રે પિતાને અમે રે બન્યા. એવો સૂર્ય પૂનમણા આદવો આપુ રમણા, તમે રે પિતાને પુત્ર અમે રે બન્યા.
હા મારા નાથ.
મારે ભક્ત રાજને વચન આપી ચૂકું છું, પણ આ વાતની જાણ મારા મોટા હળધારીભાઈ બળદેવને નથી. તો શાલ એમણે બોલાવી કઈ કપટ રસું અને આજ એમને વસને બાંધવું.